જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ફ્રૂટ સલાડ કસ્ટર્ડ બનાવીશું. આપણે આ ફ્રૂટ સલાડ બનાવવા માટે મેં 3 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. આપણે ફૂલ ફેટ દૂધ હશે તો એકદમ મસ્ત થશે અને આપણે તાજું છે, ગરમ નથી કર્યું. તે પહેલાં આપણે એક વાટકામાં 2 ચમચા કાઢી લેશું. આપણે આમાં કસ્ટર્ડ મિક્સ કરવાનો છે, ગરમમાં નથી કરવાનો, એટલા માટે આપણે ઠંડા દૂધમાં જ કાઢી લેવાનો છે. આપણે આ કસ્ટર્ડ બનાવવા માટે એકદમ મસ્ત ફૂલ ફેટ આપણે દૂધ લઈ લીધું છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દેશું. આપણે તળિયે ચીપકે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે અને જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે, એટલે આપણે જરા પણ નીચે ચીપકે નહીં. આ રીતના આપણે એકદમ સરસ હલાવતા રહેશું, એક ઉભરો આવે ત્યાં સુધી. હવે આપણું આ ઠંડુ દૂધ છે તેમાં આપણે કસ્ટર્ડ પાવડર આવે છે તે નાખી દેશું. પેકિંગમાં પણ આવે છે અને લૂઝમાં પણ આવે છે. આપણે 5 ચમચી નાખશું. આપણે 3 લીટર છે એટલે આપણે ઘરમાં જે રેગ્યુલર ચમચી રેલ હોય તે 5 નાખવાની છે. આપણે એકદમ સરસ પછી મિક્સ કરી દેશું આપણે આ રીતના. અને જ્યારે નાખવું હોય ત્યારે ફરી આપણે હલાવીને નાખવાનું છે. આપણે કસ્ટર્ડ નીચે બેસી જાય છે એટલા માટે આ રીતના એકદમ સ્મૂથ કરી લેવાનું છે અને આને સ્મૂથ કરીને સાઈડમાં રાખી દેશું. એકદમ સરસ આપણું બની ગયું છે. આપણે દૂધનો ઉભરો આવી ગયો છે અને ગેસની ફ્લેમ આપણે ધીમી કરી નાખવાની છે. આપણે આ રીત આપણે પહેલાં સરસ મિક્સ કરી લેવાનું છે, તળિયે બેસેલું ન હોય તે રીતના એકદમ સરસ મિક્સ કરી લેશું અને આપણે હલાવતા જશું, થોડું થોડું નાખતા જશું. તમે કોઈ પણ ફ્લેવરનો કસ્ટર્ડ લઈ શકો છો. અને આપણે હવે ધીમા ગેસે ચડવા દેશું અને થોડી વારે થોડી વારે આપણે હલાવતા રહેશું. પહેલાં નાખ્યા પછી 2થી 3 મિનિટ આપણે હલાવતા રહેશું, એટલે ત્યારબાદ ફરી ઉફાણો આવી જાય તો ચીપકે નહીં. આ રીતના આપણે સરસ હલાવી રાખીશું અને એક ઉફાણો આપણે કસ્ટર્ડ નાખ્યા પછી આવે ત્યારબાદ જ આપણે સાકર નાખવાની છે. સાકર ન હોય તો તમે ખાતા હો તો ખાંડ પણ નાખી શકો છો. આ રીતના આપણે સરસ મિક્સ કરી દઈશું. મેં કચરી ખાંડી નાખી છે. આપણે ખડી સાકર મેં લીધી છે. ગળ્યું તમે જેવું ખાતા હોય પ્રમાણે લઈ શકો છો. 3 લીટરમાં 200 ગ્રામ સાકર નાખી છે અને સાકરની જગ્યાએ તમે ખાંડ પણ વાપરી શકો છો.
આપણે આ રીતના સાઈડમાંથી લેતું જવાનું છે ને અંદર આપણે મિક્સ કરવાનું છે. આપણે ફૂલ ફેટ છે એટલે સાઈડમાં વધારે ચીપકશે, એટલે આ રીતના આપણે મિક્સ કરતા જઈશું એટલે બધું સરસ મિક્સ થઈ જાય. આપણે આ દૂધ 2, 2.25 લીટર રહેવા દેવાનું છે. એટલું બાળશું એટલે એકદમ પરફેક્ટ થઈ જશે. જો તમે ઓછો ઘાટો ખાતા હો તો તમે ઓછું બાળી શકો છો. તો આપણે 2.5 લીટર રહે તે રીતના, મારે 3 લીટર છે એટલે 2થી 2.25 લીટર રહેશે તેટલું હું બાળીશ, એટલે એકદમ મીઠો આપણે કસ્ટર્ડ બનશે. આ રીતના આપણે પાકવા દેશું. એટલે ઘટ થવા લાગ્યું છે. આ રીતના એકદમ સરસ ઘાટું થવા દેશું. હજી આપણે ઘાટું કરશું અને ઠંડુ થશે ત્યારબાદ ફરી વધારે ઘટ થઈ જશે, પણ હજી આપણે થોડું ઘટ થવા દેશું. આ રીતના આપણે સરસ મિક્સ સાઈડમાંથી લેતા જશું, કરતા જશું. આપણે હવે સરસ ઘટ થઈ ગયું છે અને હવે આને આપણે ઠંડુ થવા દેશું. ત્યારબાદ આપણે ફ્રૂટ નાખવાનું છે. એ એકદમ મસ્ત ઠંડુ થઈ ગયું છે. આ રીતના આપણે કરશું એટલે એકદમ મસ્ત આપણે બજારમાં મળે તેવું જ થશે ને એકદમ આપણે ઘટ બનાવ્યું છે. ઘટ હશે તેમ આપણે ખાવાની મજા આવશે. એકદમ મસ્ત આપણું કસ્ટર્ડ તૈયાર થઈ ગયું છે. હવે આમાં આપણે ફ્રૂટ નાખી દઈશું. ફ્રૂટમાં જોઈએ તો દાડમ, સફરજન અને કેળું. તમે કોઈ પણ ફ્રૂટ લઈ શકો છો, તમે ખાતા હોય તે પ્રમાણે. આપણે 250 ગ્રામ સફરજન લીધા હતા અને 250 ગ્રામ કેળા અને એક દાડમ નાખ્યું છે. આપણે એકદમ ફ્રૂટ હશે સરસ તો ખાવાની પણ આપને મજા આવશે. એટલું મસ્ત આપણે આ કસ્ટર્ડ ફ્રૂટ સલાડ તૈયાર થઈ જશે. હવે બધું આપણે મિક્સ કરી દઈશું એકદમ સરસ. આ રીતના આપણે ઘરે બનાવ્યું હોય તો આપણે 3થી 4 દિવસ માટે ફ્રીજમાં રાખ્યું હોય તો ખાઈ શકીએ છીએ. એકદમ સરસ આપણું કસ્ટર્ડ તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરીશું. એકદમ સરસ અને ઘાટું મલાઈદાર આપણું ફ્રૂટ સલાડ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ટેસ્ટ કરીશું. એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.